તો ભરૂચથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જંબુસર ડેપો ખાતે હર ઘર તિરંગા યાત્રા યોજાઈ. જંબુસર ડેપો ખાતે હર ઘર તિરંગા યાત્રા યોજાઈ ત્યારે કાર્યક્રમ નિમિત્તે તિરંગા વિતરણ પણ કરવામાં આવ્યું, જ્યાં ડેપો મેનેજર દ્વારા બસમાં મુસાફરોને તિરંગાનું વિતરણ કરાયું, ત્યારે ડેપો મેનેજરે ઘર ઉપર તિરંગા લગાવવા સૂચન પણ કર્યું. તો મહત્વપૂર્ણ સમાચાર ભરૂચથી સામે આવી રહ્યા છે કે જ્યાં જે પંદરમી ઓગસ્ટને હવે એક દિવસ જ બાકી છે, ત્યારે ઠેર ઠેર તિરંગા યાત્રા, હર ઘર તિરંગા અંતર્ગત જે કાર્યક્રમ યોજાતા હોય છે, ત્યારે હર ઘર તિરંગા એ વડાપ્રધાન દ્વારા એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રા યોજાતી હોય છે, તિરંગાનું વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારે જંબુસર ડેપો ખાતે હર ઘર તિરંગા યાત્રા યોજાઈ હતી, જ્યાં કાર્યક્રમ નિમિત્તે તિરંગા વિતરણ કરવામાં આવ્યું. ત્યારે ડેપો મેનેજર દ્વારા બસમાં મુસાફરોને તિરંગાનું વિતરણ કરાયું, ત્યારે ડેપો મેનેજરે ઘર ઉપર તિરંગા લગાવવા માટે સૂચના પણ આપી.